એ હા, બોલો.
કે સાઈડ જો?
હા, બે સાઈડમાં કરી દો.
હા સાહેબ,
બોલો.
કે સાઈડ જતો હે?
હા, હવે ગોમ સાઈડ જતો હતો.
તે મને લેતા જો ને, મારે આમ જવું હો, બહાર જવાનું હો.
ના હોય યાર, એ શરમ નહીં રે.
ચમ?
ના યાર, એક્ટિવાની શરમ નહીં.
એટલે પછી કોક દાડો તમારે જરૂર પડશે અમારી.
એ તો હોન પર અમે ગમે તે જોડી જતા રહે.
હારું તાન જાઓ તાન, વાંધો નહીં.
એક્ટિવા હું મારા માટે લાવ્યો યાર, તમે બીજું બધું માગો એ નહીં, પણ એક્ટિવાની શરમ નહીં.
હારું, કેટલા દાડા એક્ટિવા લઈને ફરશો? કોક દાડો અમારી જરૂર પડે એટલે આવજો પછી.
એટલે એક્ટિવાની જરૂર તારા પર મારે નહીં, મારે કદી કોઈની જરૂર નહીં.
હારું વાંધો નહીં, જાઓ તાન. હા તે વાંધો નહીં, જાઓ તાન, જાઓ જાઓ.
તાન પછી મારે કયું લે જરૂર ભલા.
હારું વાંધો નહીં, હેડો તાન. હું તો જવું અમે તો પેલી સાઈડ.
આવી જા.
જો ને, એક્ટિવા લાયા હતા બેહારતા નહીં કે અમારે એકલાને બેહવાનું. વાંધો નહીં, તો કોક દાડો એમને જરૂર પડશે. અને તમારે ચો ઓછું, મારે તો ફાર્મ હાઉસ નો ફાર્મ હાઉસ બધું હ. હું એ લાવીશું, અમે લાવીશું એક્ટિવા, પછી એમનો વારો લઈ લેવું. હવે હવે તાન મને જવા દે.
લે રખા, આપણા એક મહેમાનના ઘરે જઈએ બરોબર ગામમાં.
હા હા હા
જો એ વાઘઈ આપણને દેખાઈ જાય ને તો આપણે એમને કહીએ કે આમાં એક સારો છોકરો હોય ને તો બતાવો, અમાર છોરી માટે જોઈએ હો છોકરો.
હા હા બતાવો. હા સારું, તમારા મહેમાન ઓળખી તો સારું હો ને.
હા એમ તો હારા, એમ તો પાહા
પછી રે મળશે જ જેટલા પાહા.
જઈએ જ ખરા ગામમાં સાઈડ, એટલે ઘરે જઈશું.
હા ઘર જોયું હોય ને તમે ઘર?
હોવો હોવો,
બસ તામ હવે જઈએ તાને.
જો અમારા મહેમાન બે
અરે મહેમાન મળી ગયા હોય આપણને તો મહેમાન.
ઓહો
સારું ના કરી તે
હા
ઓહો, મહેમાન તો આયા.
ચૌ હો વાઘઈ.
આવો આવો.
આવો આવો મહેમાન.
અને આ કોણ?
આ ભાઈબંધ છે મારું.
ભાઈબંધ સાથે ચમ આયા?
એક વાત કરવાની હતી એમાં તમને,
એવું વાત કરવાની તે હેડીને આયા?
એક ખાનગી કરવાની હોય યાર.
ખોંગી કરવાની? લે કઈ ખોંગી. એટલે યાર શું બોલે ખબર તો
હા અમે વાનો વાપરવા દેવો કશો વાંધો નહીં.
હા, તો તા પછી બોલ કાળ મૂક.
લે વ્યવસ્થિત વાત તને ખબર નહીં પડતી તને?
તે તું કેવાનો વાપરવાનો તાન તું બોલતો ખરા નહીં કોઈ. બોલો.
હા વાપર. હા તે એક તમારા પાલમાં સારો છોકરો હોય તો બતાવો અમને, બરોબર?
હા, બોલો બોલો. છોકરા તો અમારા ગામમાં બહુ હેડો બતાવું.
સારો બતાવજો પા,
ઓહો, જેવો તેવો ના બતાતા પાહા.
હારા હારા, તેમ તમારે જેવો તેવો નહીં જતો.
જેવો ત્યાં શું કરવા જવાનો લે. હા
એટલે અમારા ગામમાં એવા એવા છોકરા ને તમે જોઈને બે પણ થઈ જાઓ.
એવું
તાર એટલે યાર તું હેડ બે જા.
દોઢા હમણાં બોલે તું અને હાલે હા જવા દે,
હેડો જા દે તને.
લડો લબડી જો બે બે જણા. અને જો એ રીતે વ્યવસ્થિત વાત કરજો પા,
બે જા.
બહુ બોલતા નહીં. ચાલો.
હા જવા દે.
મહેમાન તો હું બીજા કોકનો છોકરો બતાવું એના કરતા હું મારો છોકરો બતાવું, બરોબર તમને?
તો સૌથી સારું મહેમાન તાર.
અને આ રોડ આ રોડે એવો ખરાબ ને કે મારા ઘરે પગ મેલવો પડે છે. નકરા ખાડે એ ખાડા, હા નકરે નકરા. બોલો
વાંધો નહીં, અમારે કશો વાંધો નહીં.
આજે આપડે હું તમને બરોબર છોકરો તો મારો જ છે, હું તમને બતાવી દઉં, કોઈ વ્યસન નહીં, નોકરી બોકરી જાય, જમીન બમીન હલેણો. હવે મહેમાન હું તમારે એક મારું ફાર્મ હાઉસ ના ફાર્મ હાઉસ તમને બતાવી દઉં, બરોબર? ઉતરો આટલા.
આ ફાર્મ હાઉસ તમારું હો?
જો અહીં જેટલા સુધી નજર પડે ને એ બધું મારું હોય.
હા, આ બધું તમારું હો?
હવ તાણ
ના હોય એવું?
તમારા હગા જબરા હો.
હા હેરો,
આ પેલો બોરે હજુ હમણાં નવો બનાવ્યો, આ એક સાઈડ કાપી નાખ્યું અમે, કેમ કે પેલું સકડીયો આવે ને એટલે.
હેડો તાન. હમ હા,
એવું
એટલે આ પણ યાર ચાવી તો હું ઘરે ભૂલી ગયો.
બીજો નહીં જવાનું છે અંદર
તમે જવા જતા હતા
તો કોક કરીએ ઉભા હોય તો પેલા ઘરે તો જીયા હોય તો ખાલી ફાર્મ હાઉસ યાર.
એવું.
તાન કોઈ ફાર્મ હાઉસ તમે એવું કરશો, કોઈ ખેતરમાં હાલતો નહીં.
આ જીયા તો જો આ અંદર ચેટલું બધું.
ઓટો મારતા હું
હા
પણ આપડે ઢાળ ઉપર જ ઉભા હોય, તમારે જે જોવું હોય જોઈ લે, છેલ્લા શેડા સુધી બધું દેખાય.
હું આવ્યું લે અહીંયા હેડ ને તમે અંદર દેખાઈએ અમે.
એટલે મય તારે હું જોઈને કરવું પણ હોય પોપો જો ને તું તો યાર હું માર તું તો ભાઈબંધી કોઈ
તું દોઢ એમ ના બોલે યાર મારા આગળ.
આ મહેમાન હમણાં ખોટું મારે તને કોઈ કેવું પડે યાર.
લ્યા તું દોઢ એમ ના બોલે તું યાર, ના તારે બતાવવાનું કે ફાર્મ હાઉસ તમે જી પાસે જતા
હા,
લે પણ ચાવી નહીં મારા જોડે,
તો પણ બીજો આ આ દરવાજા તો લોક હારે બાજુમાં રહીને એ તો ખુલશે હેડો, ખોલીએ આપડે ત્રણ જણા તો ખુલશે હેડો.
એ તો કાટ ખાઈ ગયો. લે કાટ ખાઈ ગયો.
અરે પણ ખોલીએ હેડો ને યાર, અગુ મોટ જાય પગ પહાડ રાખો છો મેળ આવતો છે એટલે હેડો.
અલ્યા કદી ખોલે જ નહીં કહું.
જોવા ખુલો
લાવ ખોલી,
લે નહીં ખુલતો યાર.
એટલે ખોલીએ લાવ
અરે હું કરો એ શું કરો હો?
કોઈ નહીં, આ હગા હતા કે જોવું કે હું અમાઈ આ બધું તમારું ફાર્મ, મારું ફાર્મ હાઉસ જોવું.
એટલે હું જોવું અંદર?
અને આ વડીલ કોણ?
હા એ વાયકન દાઢી રાખ્યા દાઢી.
હા તમે દાડી હો?
એ નહીં,
એ બોલે બોલતો નહીં.
હા
લે મારા છોકરાનું હગું જોવા તું કોઈ બોલતો નહીં.
એ નહીં, પણ હાલ તમે એક્ટિવા લઈને નીકળ્યા હતા, તને શું બોલ્યા હતા?
તો મારી ભૂલ થઈ જાય, તારા જે આખી એક્ટિવા તું લઈ જજે.
ના ના
એટલે આ જપ પુડા મોહન મારું.
ના, તમે જબ્બર બોલ્યા હતા કે એક્ટિવા તો કે મારો સ્પેશિયલ મારા માટે લાવ્યો હું ને.
એટલે પેલા હગાન મેં તો મોટી મોટી વાયરીઓ ફાડી, મારી આબરૂની તારી પડી જાય.
ના, અમે લોચા તો પડવાના આ વાતમાં. તમે મારી આબરૂ કાઢીને ગયા હોય કઈ.
હા તાન કાઢ લે તાન તારે જોવું હોય
હેડો અંદર.
લે
એ ઉભા રહો આગા, ક્યાં આયા તમે?
હા
અમે તો બાજુના ગામથી આયા.
અલ્યા તું તારા હાલ પાણી નહીં વારવું તું અંદર હેડો લે.
બાજુના ગામથી ચમ આયા હતા? અરે ઉભા રહો આગા, વાત આખી વાપરો યાર. તમે એમની એમ કોકના છે તમે ના પહેરશો.
હા અલ્યા મારું ફાર્મ હાઉસ છે, તારા હું જો તું જા ને યાર
આમનું નહીં.
એમનું નહીં યાર.
ભાઈ. લે મઈ હેડો ને તમે આપડે.
હેડો.
એ હગા પાછા વળો, પાછા વળો, બાયણા આવો.
અને આવું કે આવું કે યાર વડીલ
અરે આ યાર, અરે તું હોય કે તને મેં હાથી રાખેલો હો.
આ ફાર્મ હાઉસ મારું હ,
તા કે અમારું હે ને
હા
એમનું નહીં. આ તો આ ખાલી ખાલી વાયડીઓ ફાળો હ છોકરા પૈનાવા માટે.
અલે યાર આ ફાર્મ હાઉસ તો મારું જ છે, પણ આ કાર મુંડો શિકાર ચોરી આવી ગયો. અને હાથી મેં કેન્સલ કરવું પડશે મારે.
આજે કરો કેન્સલ લ્યો.
તું કેન્સલ દે, ઘરે જતો.
એમ થોડું કેન્સલ થવાય.
તારો હિસાબ.
લે આ વડીલ હું કે યાર, તમે હું કે
હા હગા, એમ કેન્સલ થવાય કયો?
ફાર્મ હાઉસ તમારું હો?
ફાર્મ હાઉસ મારું હો.
તો બહાર ચમ કે કે અમારું?
આ તો નવરા આખો દાડો પેલો ઓટલો નહીં જોગણીમાં તો એ પડી રે, નવરા બેહી રે.
હા હા,
અલે આ મારું ફાર્મ હાઉસ છે, તારું નહીં લે, જતો લે મોન હજુ કહું.
હજુ હું અંતા નહીં પણ જોઈ રહે.
આ આ તો આ ચાવી માર જોડે, ચાવી લેવા મેકલો. તમે જો એમના ઘરે જાઓ, ચાવી લઈ આવજો.
હા જો, હજો હજો
ચાવીએ તો ઈ કણાય તો ચોખ્ખો જઈએ મારા જોડે.
હવે ચોય ખોવાઈ, હાલ તો ઘરે નથી પડી.
શી ખબર અભી હાલ તો કે ચાવી કરે.
એ યાર તું આવું કર યાર, વડીલ હું કે તું કઈ કોઈ આવું કઈ
એટલે યાર આ મારો હાથી હ.
આ તો હું વાપરતો તો તમે એ નહીં, તમે કોઈ વાતો કરતા હતા ને, હું વાપરતો તમારા પાછળ જ હતો કે ચાવી ઘરે પડી હે ને, વાહી ઉભો ઉભો જોઈ લ્યો ને.
હા હા, એટલે જ તમે અંદર નતા આવતા એમ કે અંદર.
ભલે જાકી કર મુઠા જાકી હું અહીં.
અલે સંબંધ કરવા હતા ને, આવો
હો અમે તો
વાહ,
જોડે આવો કરો સંબંધ.
એટલે જાની યાર તું અહીં જા ઉપર
લે
આવા તમારા
ને.
યાર તું તો મારી આબરૂ કાઢી મહેમાન હોમી.
હગા તાન.
એટલે કાર મુઠા તું પણ મને મોકલું.
આ તારો સાચી વાત તો જતો રહેવો પડે અત્યાર સુધી.
એટલે જતો તું અહીં જતો રે લે.
લે તું જા વાહી, તું આ મારા ખેતરમાં વાહી નેકળવા નકર તારા હાલત ટોટિયા ભાગવા પડશે મારે.
આ તો તમારું જ માનતો નહીં.
તો શેતા તારા બાનું હતા ના મેં હાથી રાખ્યો અમય.
હાથી વાળી આમ નેકળવાનું કર તું. મહેમાન આ તો વાને શું કરી ખબર?
હા
વાને આપણે હું નાય ના પાડો ખેતરમાં ભલે ને એનું મારું ખેતર એનું ખેતર કરો, પણ વાને એવું કર્યું, હું એકને આવ્યો, મારે જવું તું બહાર, મોડું થતું એ આરે એક્ટિવા લઈને નીકળ્યો.
હા હા, શું કરી? હમ હમ
હું કહું તમે એક્ટિવા લઈને આમ જહો ગામમાં સાહેબ, તે મને બસ સ્ટેન્ડ સુધી બેહારતા જો કે મારી એક્ટિવા કે ના બેહારું, અને
હા હા,
લે કાર મુઠા કદી સાયકલ ભારી હતી તે તને બિહારું?
કે મારા એકલા ઓલે કે એક્ટિવા હું એકલો જ ફરું કે કોઈ ના બેહારું. આ તો તમને કેવી રીતે બેહાર રહેવાની?
આ તો કે હેડો કે અમાર
આપણે એટલો દાખીલો હોય
હ આ તો એનો છોકરાને સંબંધ કરવો હતો ને એટલો.
એટલે મને એની જિંદગી સાયકલ લઈ બે ભારી હું મને એકલા
પણ એ મેમ
લે
બિહારું?
એ મેમ એ મહેમાન હતા.
પણ વાના વાના જો તો ખાલી એક્ટિવા જ છે, બીજું કોઈ નહીં.
હા કોઈ એક્ટિવા બેક્ટિવા
હા,
અને આપડે તો જો આ જો કેવડું મોટું ફાર્મ હાઉસ જો.
હા તે તો સારું હે. ઓ એ તો ખબર હતી, માં અંદર નતા લઈ જતા અમને.
આ તો કે તામ બધું માર.
હા, નકા અંદર ના લઈ જાય, પોતાનું ફાર્મ હાઉસ હોય તો ફટ લઈને હેડો કે લેડો.
આ તો કે હા
અલ્યા પણ મારી ચાવી ખોઈ જઈ એટલે હું યાર મહિના લઈ ગયો.
અરે પણ આ દરવાજો નતો ખુલ્લો,
હા, આ નતા ખોલવા જતા તો કે કાટ આવ્યો કે.
પણ ઈ તો કાટ આવ્યો તો નતો ખુલતો શિકાર, આજ તમને ખુલ્યો.
આ ચકન કાટ આવ્યો જો, આ કમ્પ્લીટ ખુલ્લો ને.
આ મુએ કીધું કે આ ખુલ્લો જ છે. હા,
આ રહ્યો ને બકાવો બધાને આવી રીતનો.
ફેંકું જ છે, ફેંકું જ આ.
એ વડીલ તમે આ તે સારું થયું, અમારી ઓશો ખોલી નાખો આનો કાન ધોઈ ના છોકરા હારી આવું હગું
હા,
અને
કરાવે.
તાન
આ રીતે ગામમાં આવો ને તો હારી ઓળખાણ લઈને આવો, આવા મોણાની લઈને ના આવશો.
આ તો આ ઓળખતા હતા એટલે.
અરે આ તો મારા ભાઈ હતો, મૂકો આ છોકરો બતાવે તો
એ તમે અમર નીકળો અહીં લે, ઉપરો જો અહીં ઉપરો.
અને આયરા ઉભા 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 આયરા હગા કુના, હગા કુના
ઓય શાંતિ રાખ.
શાંતિ રાખો હવે તમે
આયરા, આયરા હગા કુના
હા મારા આગળ ભાઈબંધ હ
એટલે હગા નહીં, આ તો મારો ભાઈબંધ હલે.
ભાઈ બંધ બરાબર.
ભાઈ બંધ.
અમે તમારી તો હમણાં હું આબરૂ જાય જ ને.
તાન સાચી વાત, મહેમાન હોય યાર, આવું ખોટું બોલો હાપું છું.
જઈને વાત સાચી તમારી યાર. એટલે મારા થોડું ખબર હતી.
લે તું જા ની યાર, તું જવાના લઈને તો પછી હું તને કહું જાઉં.
શું ભાઈ તું કહ્યું યાર?
અને તમારે ફાર્મ હાઉસ જોવે ને તો લેવાનો મારા હારે, હું તમને ફાર્મ હાઉસ બતાવું.
ના ના નહીં આબુ વડીલ, લ્યો અમે જઈએ ને કરીએ અમે.
હવે મહેમાન નહીં અમારા આબુ અમે અમે આવા ના આવા મોણા મળે શું આવવાનું?
સારું હેડો, જો
સારું એ.
આ તો સારું થયું તમે
તમે તમતાર.
ઓહો,
કીધું અમને કે અમારી ઓશો ખોલી.
એટલે પછી હું તને ફોન કરું, તું જા તાર.
આ તે સારું કહેવાય તમે
અને
હવે ફોન બોન ના કરતો, હું ઉપર જાવ ફોન બોન.
કાકડી. હોવ,
એ આપણા બુઢા
આવા ભાઈબંધો ના રાખજો, કોક દાડો
મળતા
ચારના ભાઈબંધી તને ખબર નહીં.
તમારી આબરૂ જા.
હવે મળતા નહીં હોય, મળે એવા મળ્યા.
પણ ભાઈબંધ વાત સાચી, આ તો ઘરમાં પૂછી ખાવાય નહીં.
હેડો
હારું જા તાર ચૂંટી ખાવાના.
ખબર, હેડો હેડો.
અરે કાર મુઢા તારો મારી ગરજ પડશે પડશે પડશે. આ તે મારા છોકરાને
એટલે મારે તો બધાની ઘર પર એટલે તો મેં એક્ટિવા માગી હતી તાર જોડે, પણ તે ના પાડી, મને તો બેહારવાની જ ના પાડી હતી. એક્ટિવા મારતો નથી જોતી, ખાલી બેહીને તારા અંગત ગામમાં જ આવવું હતું બસ સ્ટેન્ડે જ, તો તે ના પાડી. અને મેં તને કીધું તું ખબર હે ને કે રસ્તાના ધૂનની જરૂર પડશે, પડી.
પણ મારી ભૂલ થઈ જાય, મારું ખોપરું શિખર ચો જતું રહ્યું.
તને એક્ટિવાનું અભિમાન હતું અને તારે કેટલા જરૂર પડી છે? આ કેટલા વીઘાનું હો ફાર્મ હાઉસ જોયે ને તે, તો પછી તે વખત નમતી રાખી હોય તો તને ફાર્મ હાઉસમાં ના આવવા દેવત હું અંદર.
બહુ મોટું ભાવ આવું છે. સારું મારી ભૂલ થઈ ગઈ, પણ હમણાં આવું સંબંધ કોઈ મારા આવે ને તો તું હમણાં આવું ના કરતો ને તારે.
વાંધો નહીં, તમ તારે મહેમાનને પાછો તારો ભાઈબંધ હોય ને પાછો ફોન કર, એ તો હું વાત કરું એમને અને તારા છોકરાનો સંબંધ કરાવીએ. મહેમાન વાપરશે એ તો તમ તાર અમે બે વીઘા મારું વાય ખા, તમ તારા ઉભા સકડિયા ને એરી વાય ખા.
મને મને આજે ખબર પડી ડાયા કે આપડે કોક જોતું હોય ને તો કોક એક જગ્યાએ નમવું પડે. આજ મને એ ખબર પડી.
હા, નમતી મેકવી જ પડે ને. તમે આવું આવું અભિમાન રાખશો ને તો કદી આગળ નહીં જશો.
ડાયા તારી આ વાત સાચી હોય યાર,
અને એક્ટિવા તો તમે લાયા છે, લોન ઉપર જ લાયા છે ને, તો હપ્તા ભરવાના બરોબર? હપ્તા ભરવા માટે પૈસા જોશે ને, કાલ ઉઠીને હપ્તા વાળો આવશે નહીં ખેંચી જાય એક્ટિવા.
એ વાત સાચી. એમાં કરવું તો કરવું હું મારે.
તમતા વાંધો નહીં, તમતા મહેમાનને ફોન કરજે તું. આજ તો એને બરોબર પણ મગજ ગરમ હશે એમનું, હાલ આપણો હોય બોલ્યા એટલે. કાલ શાંતિ ફોન કર તારા ભાઈબંધને અને બોલાય, ભાઈબંધને એકલાને બોલાય, મહેમાન નહીં નહીં. અને એમને વાત કર અને કહેજે કે તો મેં એમના ફાર્મ હાઉસમાં અમે વાબા રાખ્યું અને એકણ હું વાય ને અમે કમાય અને તમ તાર મારા છોકરાનો સંબંધ તમે કરાવો, એ નહીં તો બીજે કરાવો.
હા એમ સારું તાન હેડ હું જવું અત્યારે ઘરે. એમ ચમ કે મને બધા મગજ હમણાં માથું દુખાતું એવું થવા માંડ્યું.
હા તો વાંધો નહીં, શાંતિ ઘરે જઈને ઊંઘ અને આવી રીતે ઓટલા ના તો રે એમ સારું કહેજો માતાજી બરોબર.
અને તીએ
આપડે એવું નહીં કઈ કે ના બેહો, એકન દર્શન કરવા જાઓ અને પાછા આવો ઘરે જઈને બેહો અને કોકના ભેગું બેહો.
તારી મને આ વાતે મારા આજે મારી આંખો ખોલ નાખી. પણ હમણાં હું આવતા નવરો નહીં બેરો, હમણાં કોક ને કોક મારે કોમ ધંધો તો કરવો જ પડે, નકા આવું ને આવું થાય.
હા, કોકને જમીન વાવો,
આ મારા છોકરાનું સગું તૂટ્યું.
આ તમારે હશે ને પોતાનું બે વીઘા જેવું તો હશે ને, તો એ ખેરીને વાવો તો કોક પાક.
હા તો એમાં એ જ કરવું પડશે. એ પોણી નહીં આવતું પણ ગમે તે કઈ નહીં મારે.
હવે પાણી તો તમતા કે મારો બોર હવે હું ઈકન આપણે લાઈન નાખીએ સીધી.
હા તો એમ કરીએ લે તાન હું જઉં.
સારું હેડ, અને મહેમાનને ફોન કરજો હો, બોલાય પાછા એ તો કરાવીએ કોક.
હા હા મહેમાનને હું ભાઈ ભાઈ હું પાછા બોલાવા.
આ કીધું તું મેં એનો એક્ટિવા એ લઈને નીકળ્યો ત્યાં કહું લે તારા રસ્તાની ધૂનની જરૂર પડે, પણ ના મોન્યો. આ જો તો મારા ખેતર આખું ફાર્મ હાઉસ છે મારે. ના એને કહેવત તો હો ભાઈ આ ખેતર એનું હ, એના છોકરાનો સંબંધ પાછો ના જવો. ભાઈ એ ના મોને ને એટલે મારા સંબંધ તોડાવવો.